આજે સાંજે મારા પપ્પા પાવ લાવ્યા હતા, પણ સાંજે મારા પપ્પા મોડા આવ્યા હતા એટલે અમે બધા જમી લીધા હતા. પછી પાવને આમનામ મૂકી દીધા. સવારમાં ઉઠીને જોયું તો પાવ દેખાણા એટલે યાદ આવ્યું. તો પછી વિચાર્યું કે હવે શું બનાવીએ? તો મારા મમ્મી કે લસણિયા પાવ બનાવી નાખો. મેં કીધું વાંધો નહીં. તો પછી ફટાફટ મારા ભાભીએ મને ચોપરમાં બધી વસ્તુ ચોપ કરી દીધી. આ એક અમારી ભૂલ પડી ગઈ હતી, કારણ કે ચોપરમાં અમે આ ટમેટાં અને ડુંગળી સુધારી હતી, પાણી મૂકી દેતા હતા, એટલે મસાલો બરોબર જેવા ટેસ્ટનો જોતો હતો ને એવો બન્યો નહોતો, પણ ટેસ્ટી તો બન્યા જ હતા. પછી શું, ફટાફટ એણે બધું મને ચોપ કરી દીધું અને પછી મેં કીધું કે તમે ફોન પકડો, કારણ કે મારું હમણાં સ્ટેન્ડ છે ને એ તૂટી ગયું છે, એટલે ફોન ક્યાંય મુકાય એમ નથી. તો મેં મારા ભાભીને કીધું તમે ફોન પકડો ત્યાં સુધીમાં હું બધી તૈયારી કરી નાખું ને બધો મસાલો બનાવી નાખું. એ કે વાંધો નહીં. પછી બધો મસાલો નાખી દીધો. સુગંધ તો બહુ સરસ આવતી હતી. પછી ફટાફટ પાઉં લઈ લીધા અને એને વચ્ચેથી કાપી નાખ્યા અને એમાં ભરી લીધો મસાલો. હા, એકવાર એને શેકી લીધા હતા. મસાલો ભરીને એને નોનસ્ટિક ઉપર નાખી દીધું અને આવી રીતના તળી લીધા. બહુ ભૂખ લાગી હતી, કારણ કે નાસ્તામાં આના લીધે મોડું પણ થઈ.